નમસ્કાર, હું સતરાસી જાડેજા Morbi Updateમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે પંચાસર રોડ ઉપર જ્યાં આપણે સૌ જાણીએ છીએ કે ત્યાં જે કામ ચાલુ હતું રોડનું, એ રોડનું કામ હજી સુધી પૂરું ન થવાથી લોકોએ અત્યારે રસ્તા પર જે રહેવાસીઓ છે એમણે ટ્રાફિક જામ કર્યું હતું. એના દ્રશ્યો છે અત્યારે અહીંયા જો બંને બાજુથી, આ બાજુ પણ અને આ સામેની પેલી બાજુ છે ત્યાં પણ રોડ બંધ કરવામાં આવ્યો છે. તો અત્યારે રહેવાસીઓ મારી સાથે છે, એમની સાથે આપણે વાતચીત કરીશું. તમારું નામ જણાવો.
સુભાષભાઈ.
સુભાષભાઈ જી, આ અત્યારે જે રસ્તા ઉપર બંધ કરવામાં આવ્યો છે રસ્તો, એના માટે શું કહેશો?
પહેલી વસ્તુ તો એ છે કે કોન્ટ્રાક્ટર છે એ પંચાસર રોડના તમામ નાગરિકોને આમ કેવું તો કે છેતરીને વહી ગયા હોય એવું અમને તો લાગે છે, બરાબર છે? જ્યાં આંબા આંબલિયું દેખાડી અને એની જગ્યાએ અત્યારે એવું લાગે કે બાવર ઉગ્યા હોય એવું. એટલે આ રીતે અમને છેતરી વહી ગયા. જે સામાન્ય એવો રોડ બનાવવાનો હોય, જ્યારે છે કોઈ મુખ્યમંત્રી આવે, કોઈ વડાપ્રધાન આવે, તો એક રાતની અંદર છે સરસ મજાનો રસ્તો બની જાય. હિરોઈનોના ગાલને જે મળી અને જેમ મજા આવે ગલગલિયા થાય એ રીતે રસ્તો બની જાય. જ્યારે આ પંચાસર રોડ સ્થાનિક લોકો છે, સામાન્ય નાગરિક રહીએ, એટલે શું સામાન્ય નાગરિક માટે કોઈ સુવિધા આપવાની જ નથી આવું નિવેદન કરેલું છે અથવા આવું કોઈના દ્વારા કહેવામાં આવેલું છે? એના બાબતમાં આજે આ પંચાસર રોડના સ્થાનિક લોકો એક નહીં જેટલા સભ્યો અહીંયા પંચાસર રોડની અંદર રહે છે, ઘરે ઘરેથી લોકો અમે અહીંયા એકત્રિત થયા છીએ અને ખાસ કરીને એ કે આ સામાન્ય રોડ છે એને ઝડપથી ચાલુ કરો. આની પહેલા છે સામાન્ય જ્યારે છે ઘણી વખત છે આગળ એક ભૂવો પડ્યો એ જોયું, આગળ આની બાજુ છે એ પણ તમે જુઓ તો ભૂવો પડ્યો. તો શું લોકોને આ જ રીતે છે સામાન્ય રીતે ઈજાઓ થાય, ઘણી વખત તો છે જીવના જોખમ પણ આવી જાય. અને અહીંથી આની પહેલા પણ મેં એકવાર નિવેદનમાં કીધેલું હતું કે દવાખાને જે હું આ ભાવિકભાઈ છે, બીજા અન્ય જે સભ્યો છે એ અમે અહીંથી ઠેઠ સુધી એને દવાખાને પણ લઈને ગયેલા છીએ. તો એના માટે જવાબદાર કોણ? તંત્ર રહેશે, કોન્ટ્રાક્ટર રહેશે કે ત્યાર પછી શું એક આ સ્થાનિકોને જ ભોગવવાનું રહેશે?
જી, તો આપણે દ્રશ્યો હતા, એમણે કીધું એ મુજબ અહીંયા જે બીજી બાજુ છે ત્યાં પણ રસ્તો બંધ કર્યો છે. ભાવિકભાઈ, અત્યારે સુધી પણ રસ્તો જો હજી ખોલવામાં ના આવે તો આપ લોકોની શું માંગ છે?
રસ્તો ખોલવાનો જ નથી. પેલા તો કોન્ટ્રાક્ટરને અહીંયા હાજર કરે. કોન્ટ્રાક્ટરને ઘણી વખત ફોનમાં કીધેલું છે કે ભાઈ તમે અહીંયા હાજર થાવ ને હાજર થઈને અમે કયો. ઘણી વખત એ કોન્ટ્રાક્ટર સાથે વાત કરી, કોન્ટ્રાક્ટરને વાત કરી તો એને વાત કરવાની રીત વાતની ખબર નથી. એમને એમ પૂછે છે કે તમે કેવી રીતે રોડ કરી. હવે અહીંયા તમે જુઓ તો ધૂળના ઢગલા એટલા પડ્યા છે. આઠ મહિનાથી આ દોઢ કિલોમીટરનો રોડ પૂરો નથી થયો એનાથી.
જી, છેલ્લા આઠ મહિનાથી આ કામ.
આઠ મહિનાથી કામ ચાલુ છે. પ્લસમાં કેટલા હોય કે જેટલો બની ગયો એટલો રોડ ખોલી નાખો, તો ક્યાંય સોસાયટીમાં જવા માટે ક્યાંય રસ્તા મૂક્યા નથી. તો હવે હાલવું કેમ? હજી એમ કહે કે રોડ હજી પાયકો નથી, તો આઠ મહિનાથી આ છતાંય તમારો રોડ હજી પાયકો ન હોય તો તમારી ગુણવત્તા કેવી છે?
જી
તો ઘણા બધા પ્રશ્નો પણ આપણે અહીંયા જોવા મળે છે.
જી, તો હું સામેની બાજુ તમને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે ત્યાં પણ સામેની બાજુ પણ જે રસ્તો છે એ બંધ છે. અને જેમ ભાવિકભાઈ આપણને જણાવ્યું એ મુજબ આઠ મહિનાથી આ રોડનું કામ ચાલુ છે, જેના હિસાબે થઈને અહીંયા આજુબાજુમાં જે દુકાનદારો છે એમને પણ ખૂબ તકલીફ પડતી હોય છે. અને એના હિસાબે થઈને આ રોડ છે ત્યાં શેરીઓમાં અંદર પણ ક્યાંય રસ્તા નથી, એટલા માટે થઈ અને જે અહીંયા રસ્તો છે એ પણ બંધ કરવામાં આવ્યો છે. અને સામેની બાજુ આપણે હતા ત્યાં પણ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. તો હવે અહીંયા સામેની બાજુ રસ્તો બંધ કર્યો છે, ત્યાં પણ આપણે લોકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે અહીંયા જોઈ શકો છો કે વહેલી સવારથી જ આ રસ્તો બંધ કરાયો છે કે જો આ રસ્તાનું કામ પૂરું ન થાય તો આ રસ્તો બંધ કરવામાં આવશે અને હજી સુધી જ્યાં સુધી કોન્ટ્રાક્ટર હાજર ન થાય ત્યાં સુધી ખોલવામાં નહીં આવે. જી, આ ક્યારથી રસ્તો બંધ કરાયો છે?
રસ્તો સવારના આઠ વાગ્યાથી બંધ કરાવેલો છે.
જી, શું માંગ છે તમારી?
માંગ ઈ છે કે રસ્તો રહ્યો એ કામ બાકી છે એ પૂરો કરો.
જી, ઓકે.
કામ ચોમાસાનું કામ છે બરોબર, તોય કાંઈ થતું નથી.
અત્યારે પણ વરસાદ ચાલુ છે તો દુકાનદારોને કેવી તકલીફ પડે છે?
અત્યારે વરસાદ ચાલુ છે, બધા સપોર્ટમાં જ ઊભા છે.
દુકાનદારોને કેવી તકલીફ પડે છે?
દુકાનદારોને તકલીફ પડે, મોટા મોટા ખાડા પડ્યા છે રસ્તા ઉપર, એનો કઈ નિવારો નથી આવતો. પાણી ગટર બધું ભરાયેલું જ હોય ચોમાસાનું, ક્યાંય નિકાલ નથી હોતો.
તો મોટા મોટા જે ખાડાઓ પડ્યા હતા, આની પહેલા પણ આપણે એ જોયું હતું કે આ રસ્તા પર ભૂવો પડી ગયો હતો અને એના હિસાબે થઈ અને અહીંયા પણ ટ્રાફિક જામ થયું હતું. અને અત્યારે પણ આ હજી પણ રસ્તો જે છે એ સરખો કરવામાં નથી આવ્યો અને એના હિસાબે થઈને અત્યારે પણ આ રહેવાસીઓ દ્વારા રસ્તો બંધ કરવામાં આવ્યો છે. અહીંયા જે કદાચ છે, અહીંયા જ્યાં ભૂવો પડેલો હતો, જે આ જૂના દ્રશ્યો આપણે જોયા હતા એ મુજબ હજી એ પણ સરખા નથી થયા. અને જે સામાન્ય રસ્તે છે એ સામેનો રસ્તો પણ છે એ હજી સુધી સરખો કરવામાં નથી આવ્યો, એના હિસાબે થઈ અને રહેવાસીઓની એવી માંગ છે રહેવાસીઓની એવી માંગ છે કે આ રસ્તો જો સરખો કરવામાં ન આવે ત્યાં સુધી અને કોન્ટ્રાક્ટર હાજર ન થાય ત્યાં સુધી અમે એક પણ બાજુનો રસ્તો ખોલવા નથી. જે હિસાબે થઈને બંને બાજુ ટ્રાફિકનો ચક્કાજામ થયો છે. અને જે શેરીઓના રસ્તા છે, જે વચ્ચે શેરીઓમાં જે જ્યાંથી શેરીઓમાંથી નીકળી શકાય એમ છે, તો એ શેરીઓના જે રસ્તા છે એ પણ બંધ કરી દેવામાં આવે છે કે લોકોને અહીંયાથી કોઈ પણ શરતે નીકળવા દેવામાં નહીં આવે, કોઈ પણ કોઈ પણ શેરીમાંથી નીકળવા દેવામાં નહીં આવે. તો આવી રીતે કોઈ પણ જગ્યાએથી કોઈને નીકળવા દેવામાં બધી શેરીઓ અને આસપાસના જે મુખ્ય રસ્તાઓ છે એ તમામ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. અને એ લોકોની માંગ માત્ર એટલી જ છે કે જો કોન્ટ્રાક્ટર હાજર નહીં થાય ત્યાં સુધી અમે આ રસ્તો નહીં ખોલી અને ત્યાં સુધી કોઈ પણ પ્રકારે અહીંથી કોઈ વાહનને ચલાવવા દેવામાં નહીં આવે. તો વધુ માહિતી માટે જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.
ના.